વિદેશમાં નોકરી આપવાની લાલચે નવો fraud સામે આવ્યો છે. હાલ જ્યારે યુકે, યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં વર્ક પરમિટના કાયદા કડક કરવામાં આવ્યા છે, તેવામાં આ ઠગ એજન્ટો નવી તરકીબથી લોકોને લૂંટી રહ્યા છે. ફાઇવજીના યુગમાં દરેક લોકો ઈમેલ, વોટ્સએપ અને સોશિયલ મીડિયા વાપરી રહ્યા છે અને આવા ઠગ લોકો તમને વિદેશમાં નોકરી મળી છે, તમારા વિઝા અને ટિકિટનો ખર્ચ પણ કંપની ચૂકવશે તેવા ઈમેલ અથવા મેસેજ દ્વારા લોકોને લોભામણી લાલચ આપીને fraud કરવાનું કાવતરું કરી રહ્યા છે. Immigration times આપ સૌને સૂચના આપે છે કે આવા કોઈ ઈમેલ અથવા મેસેજ દ્વારા Job ઓફરની લાલચ આપતી લોભામણી સ્કીમ તમને બતાવવામાં આવે તો ખાસ ચેતજો, કારણ કે આ ઠગ લોકો પહેલાં તમને લલચાવીને એપ્લિકેશન ફી સ્વરૂપે શરૂઆતમાં રૂપિયા પડાવી લેતા હોય છે અને જ્યાં સુધી તમને ખબર નથી પડતી કે આ fraud થઈ રહ્યો છે ત્યાં સુધી અલગ અલગ ફીના રૂપે ટુકડે ટુકડે પૈસા ખંખેરવામાં આવે છે. ત્યારબાદ જો તમને શંકા થાય છે અને તમે રિફંડની માંગણી કરો છો તો તે સંપર્ક તોડી નાખે છે તથા તમારી પાસે ફરિયાદ કરવા માટે ફક્ત તેમનું અકાઉન્ટ અને ઈમેલ આઈડી જ હોય છે, જે બંને બોગસ હોય છે. તેથી આવા અજાણ્યા મેસેજથી દૂર રહો અને દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો immigration times.